જય મા દુર્ગા. મિત્રો, આજે આપણે દેવી કવચનો પાઠ ભક્તિપૂર્વક કરીશું. પાઠ શરૂ કરતા પહેલા આપણે મા દુર્ગાને નમન કરી વિશ્વના કલ્યાણ માટે એક હૃદયપૂર્વકની પ્રાર્થના કરીએ. પ્રાર્થના. હે જગદંબા મા, તમે જ સર્વ જગતની જનની છો, તમે જ સર્વમાં વ્યાપ્ત છો. તમારા આશીર્વાદથી સમગ્ર વિશ્વમાં શાંતિ, પ્રેમ અને સુખ ફેલાય છે. જે દુઃખી છે તેમને તમે આશા આપો, જે ભ્રમિત છે તેમને માર્ગદર્શન આપો અને જે તમારી શરણમાં આવે તેમનું તમે રક્ષણ કરો. હે જગત જનની માં, સર્વે જીવો સુખી રહે, સર્વ નિરોગી રહે, સૌના જીવનમાં સદભાવના, સમૃદ્ધિ અને શાંતિ છવાય. ઓ મા દુર્ગા, આ કવચના પાઠથી વિશ્વમાં સકારાત્મક ઉર્જા પ્રસરે એ જ તમારા શરણાગત આવેલા સંતાનની પ્રાર્થના છે. તો મિત્રો, હવે આપણે દેવી કવચ અધૂરું ન છોડતા સંપૂર્ણ સાંભળીશું. અને મિત્રો, તમે જો આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરશો અને કોમેન્ટની અંદર જય માતાજી, જય મા દુર્ગા લખવાનું ભૂલશો નહીં. દેવી કવચ મિત્રો આ પ્રમાણે છે. માર્કંડેયે કહ્યું, હે પિતામહ, આ લોક વિશે જે કંઈ ગુપ્ત અને ઉત્તમ હોય અને મનુષ્યની સર્વ પ્રકારે રક્ષા કરનાર હોય અને આપે અત્યાર સુધી કોઈને ન કહ્યું હોય તેવું મને કહો. બ્રહ્માજીએ કહ્યું, હે વિપ્ર, અત્યંત ગુપ્ત અને પાણી માત્ર ને ઉપકારક તેમજ પવિત્ર દેવી કવચ છે જે તમે સાંભળો. પ્રથમ શૈલીપુત્રી, બીજા બ્રહ્મચારિણી, ત્રીજા ચંદ્રઘંટા, ચોથા દેવી કુષ્માંડા, પાંચમા દેવીનું નામ છે સ્કંદમાતા, છઠ્ઠા દેવી કાત્યાયની, સાતમા દેવી કાલરાત્રિ, આઠમા દેવી મહાગૌરી અને નવમા સિદ્ધિદાત્રી છે. આ દેવીઓ નવદુર્ગા કહેવાય છે. તેમના નામો મહાત્મા બ્રહ્માએ કહ્યા છે. જે માનવી અગ્નિથી બળતો હોય, રણસંગ્રામમાં શત્રુથી ઘેરાયેલો હોય અને કઠિન અને વિકટ સ્થિતિમાં મુકાયેલો હોય, તે આ કવચ પાઠ કરીને નવદુર્ગાના શરણે જાય તો તેનું કશું અમંગળ ન થતાં બધી આપત્તિઓમાંથી મુક્ત થાય છે. તેને શોક, દુઃખ અને ભય આવતા નથી. જે મનુષ્ય ભક્તિથી દેવીનું સ્મરણ કરે છે તેની દરેક પ્રકારે અભિવૃદ્ધિ થાય છે. હે દેવેશ્વરી, જે તમારું સ્મરણ કરે છે તેનું તમે રક્ષણ કરો છો, તેમાં કોઈ શંકા નથી.
પ્રેત પાડા ઉપર બેઠેલ દેવી ચામુંડા, મહિષ પાડા ઉપર બેઠેલ દેવી વારાહી, હાથી ઉપર આરૂઢ દેવી ઐન્દ્રી અને ગરુડ ઉપર બેઠેલા દેવી વૈષ્ણવી શક્તિ છે. વૃષભ પોઠિયા ઉપર આરૂઢ દેવી મહેશ્વરી છે અને મોરના વાહનવાળા દેવી કૌમારી છે. હસ્તમાં કમળને ધારણ કરનાર એવા હરિને પ્રિય દેવી લક્ષ્મી કમળના આસન ઉપર બેઠેલ છે. શ્વેત રૂપ ધારણ કરનાર એવા વૃષભના વાહનવાળા દેવી ઐશ્વરી છે. સર્વ આભૂષણોથી સુશોભિત દેવી બ્રહ્માણી હંસ ઉપર બેઠેલા છે. આ બધી નવ શક્તિઓ યોગ શક્તિવાળી અને અનેક પ્રકારના અલંકારોથી તેમજ રત્નોથી શોભી રહ્યા છે. આ સર્વ શક્તિઓ ક્રોધિત થઈ રથમાં બેઠેલ છે. એ શક્તિઓએ શંખ, ચક્ર, ગદા, શક્તિ, હળ, મુસળ, ભાલો, ફરસી, પાસ, બરછી, ત્રિશૂળ, ધનુષ્ય, બાણ આદિ આયુધો ધારણ કરેલ છે. તેઓ દૈત્યોના વિનાશ માટે અને ભક્તોને અભય કરવા માટે તેમજ દેવોનું કલ્યાણ કરવા માટે આમ કરેલ છે. હે દેવી મહારૌદ્રા, હે મહાઘોર પરાક્રમવાળા, હે મહાન બળવાળા, મહા ઉત્સાહવાળા અને મોટા ભયનો નાશ કરનારા એવા આપને હું પ્રણામ કરું છું. મુશ્કેલીથી જોઈ શકાય તેવા અને શત્રુઓનો ભય વધારનારા દેવી મારું રક્ષણ કરો. પૂર્વમાં ઐન્દ્રી દેવી અને અગ્નિકોણમાં આગ્નેય દેવી મારું રક્ષણ કરો. દક્ષિણમાં વારાહી દેવી, નૈઋત્ય કોણમાં ખડગધારિણી દેવી, પશ્ચિમમાં વારુણી દેવી અને વાયવ્ય કોણમાં મૃગવાહિની દેવી મારું નિરંતર રક્ષણ કરો. ઉત્તર દિશામાં કૌમારી દેવી, ઈશાન ખૂણામાં ત્રિશૂળધારિણી દેવી, ઉપર આકાશાદિ ભાગમાં બ્રહ્માણી દેવી અને નીચેના ભાગે વૈષ્ણવી દેવી મારું રક્ષણ કરો. આ રીતે પ્રેતના વાહનવાળા ચામુંડા દસે દિશાઓમાં તેમજ મારી આગળની બાજુએ જયાદેવી અને પાછળની બાજુએ વિજયાદેવી મારું રક્ષણ કરો. મારી ડાબી બાજુએ અજિતા દેવી, મારી જમણી બાજુએ અપરાજિતા દેવી, મારી શિખાનું ઉદ્યોતિ દેવી રક્ષણ કરો અને મારા મસ્તક ઉપર રહી ઉમાદેવી મારું રક્ષણ કરો. મારા કપાળનું માલાધારક દેવી, મારી ભ્રમરોનું યશસ્વિની દેવી, મારી ભ્રુકુટીનું ત્રિનેત્રા દેવી અને મારી નાસિકાનું યમઘંટા દેવી રક્ષણ કરો. મારા બે નેત્રોનું શંખીની દેવી રક્ષણ કરો. મારા બે કાનનું દ્વારવાસીની દેવી રક્ષણ કરો. બે ગાલોનું કાલિકા દેવી રક્ષણ કરો અને કાનના મૂળનું સાંકરી દેવી રક્ષણ કરો.
મારી નાસિકાના મધ્ય ભાગનું સુગંધા દેવી રક્ષણ કરો. ઉપરના હોઠનું ચર્ચિકા દેવી રક્ષણ કરો અને નીચલા હોઠનું અમૃતકલા દેવી રક્ષણ કરો અને જીભનું સરસ્વતી દેવી રક્ષણ કરો. મારા દાંતનું કૌમારી દેવી રક્ષણ કરો. કંઠ પ્રદેશનું ચંડિકા દેવી રક્ષણ કરો. દાઢીના નીચેના ભાગનું ચિત્રઘંટા દેવી રક્ષણ કરો. મારા તાળવાનું મહામાયા દેવી રક્ષણ કરો. મારી દાઢીનું કામાક્ષી દેવી, વાણીનું સર્વમંગલા દેવી, ગળાનું ભદ્રકાળી દેવી રક્ષણ કરો અને કરોડરજ્જુનું ધનુર્ધરી દેવી મારું રક્ષણ કરો. મારા કંઠના બહારના ભાગનું નીલગ્રીવા દેવી રક્ષણ કરો. અન્ન નળીનું નલ કબૂરી દેવી રક્ષણ કરો. બે ખભાઓનું ખડગધારીની દેવી રક્ષણ કરો અને બે બાહુઓનું વ્રજધારીની દેવી મારું રક્ષણ કરો. મારા બે હાથોનું દંડીની દેવી રક્ષણ કરો. આંગળીઓનું અંબિકા દેવી રક્ષણ કરો. મારા નખોનું સુલેશ્વરી દેવી રક્ષણ કરો. કુક્ષીનું નીલેશ્વરી દેવી રક્ષણ કરો. મારા સ્તનોનું મહાદેવી રક્ષણ કરો. મનનું શોકનાશક દેવી રક્ષણ કરો. મારા હૃદયનું લલિતા દેવી રક્ષણ કરો અને ઉદરનું ત્રિશૂળધારિણી દેવી રક્ષણ કરો. મારી નાભીનું કામિની દેવી રક્ષણ કરો. ગૃહભાગનું ગૃહેશ્વરી દેવી રક્ષણ કરો. લિંગનું પૂતના કામિકા દેવી રક્ષા કરો અને ગુદાનું મહિષ વાહિની દેવી રક્ષણ કરો. મારી કેડનું ભગવતી દેવી, બે ઘૂંટણોનું વિંધ્યવાસિની દેવી, બે જાંઘોનું સર્વ મનોરથ પૂર્ણ કરનાર મહાબળવાન દેવી રક્ષણ કરો. મારી પગની ઘૂંટીઓનું નારસિંહ દેવી રક્ષણ કરો. પગના પાછળના ભાગનું તૈજસી દેવી રક્ષણ કરો. પગની આંગળીઓનું શ્રીદેવી અને પગના તળિયાનું તલવાસીની દેવી રક્ષણ કરો. મારા નખનું દ્રષ્ટાંકરાલી દેવી, કેસનું ઊંચા લાંબા કેસવાળા દેવી, રૂવાટાના છિદ્રોનું કૌવરી દેવી અને ચામડીનું વાઘીશ્વરી દેવી રક્ષણ કરો. મારા લોહી, મજ્જા, ચરબી, માંસ અને હાડકાનું પાર્વતી દેવી રક્ષણ કરો. મારા આંતરડાનું કાલરાત્રિ દેવી અને પિત્તનું મુક્તેશ્વરી દેવી રક્ષણ કરો. મારા હૃદયમાં કમળમાં પદ્માવતી દેવી, કફનું ચૂડામણી દેવી, નખોના તેજનું જ્વાલામુખી દેવી અને સર્વ સાંધાઓનું અભેદા દેવી રક્ષણ કરો. મારા વીર્યનું બ્રહ્માણી દેવી, છાયાનું છત્રેશ્વરી દેવી અને અહંકાર મન બુદ્ધિનું ધર્મચારિણી દેવી રક્ષણ કરો. મારા પ્રાણ, અપાન, વ્યાન, સમાન, ઉદાન એ પ્રાણોનું વ્રજહસ્તા દેવી અને પ્રાણનું કલ્યાણ શોભના દેવી રક્ષણ કરો. મારા રૂપ, રસ, ગંધ, શબ્દ, સ્પર્શનું યોગીની દેવી રક્ષણ કરો અને સત્વ રજ તમ ગુણોનું નારાયણી દેવી નિરંતર મારું રક્ષણ કરો. મારા આયુષ્યનું વારાહી દેવી રક્ષણ કરો, ધર્મનું વૈષ્ણવી દેવી રક્ષણ કરો અને યશ કીર્તિ લક્ષ્મી વિદ્યાનું ચક્રિણી દેવી રક્ષણ કરો. મારા ગોત્રનું ઇન્દ્રાણી દેવી રક્ષણ કરો. મારા પશુઓનું ચંડિકા દેવી રક્ષણ કરો. મારા પુત્રોનું મહાલક્ષ્મી દેવી અને મારી પત્નીનું ભૈરવી દેવી રક્ષણ કરો. મારા પંથનું સુખદા દેવી, માર્ગનું ક્ષેમ કરી દેવી, રાજદ્વારમાં મહાલક્ષ્મી દેવી અને યુદ્ધમાં જયવર્ધિની દેવી મારું રક્ષણ કરો. જે સ્થાન વિશે કવચમાં કહેવામાં આવ્યું ન હોય તેમજ રક્ષા વગરના તે સ્થાનમાં પાપ નાશીની જયંતી દેવી મારું રક્ષણ કરો. આમ જે મનુષ્ય પોતાનું કલ્યાણ ઈચ્છતો હોય તેને આ કવચનો પાઠ કર્યા વિના એક ડગલું પણ ભરવું નહીં. આ કવચથી રક્ષાયેલ માનવી નિરંતર જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં તેને અર્થલાભ, વિજય અને બધી જ કામનાઓ પરિપૂર્ણ થાય છે. આ પૃથ્વી પર માનવી જે ચિંતન કરે છે તે તેને ચોક્કસ મળે છે તેમજ અતુલ ઐશ્વર્ય પ્રાપ્ત કરે છે. આ કવચથી રક્ષાયેલ માનવી પૃથ્વી પર નિર્ભય થાય છે. તે સંગ્રામમાં પરાજય પામતો નથી. તે ત્રણેય લોકમાં પૂજનીય બને છે. આ દેવી કવચ દેવોને પણ દુર્લભ છે. જે મનુષ્ય સવારે, બપોરે અને સાંજે એમ ત્રણ ટાઈમ શ્રદ્ધાપૂર્વક થઈ હંમેશા નિયમ રાખી પાઠ કરે છે તે દેવી શક્તિને પામે છે. તેનો ત્રણેય લોકમાં જય જયકાર થાય છે અને તે સો વર્ષનું આયુષ્ય ભોગવે છે. આ કવચનો પાઠ કરનાર મનુષ્યના વિસ્ફોટક, દાદર, ખસ, ખુજલી આદિ ચામડીના દર્દો નાશ પામે છે. વિષ પણ નાશ પામે છે. મારણ, મોહન, ઉચાટન, મંત્ર, તંત્ર વિદ્યા, પૃથ્વી પરના, આકાશના, જળમાંના ઉત્પન્ન થનારા અને દંશ દેનારા જંતુઓ અને કુળના દુષ્ટ દેવતાઓથી થયેલ દોષો તેમજ માલા, શાકીની, ડાકીની, ક્રૂર ગ્રહો, ભૂત, પિશાચ, યક્ષ, ગંધર્વ, રાક્ષસો, બ્રહ્મ રાક્ષસો, વેતાલ, કુષ્માંડા, ભૈરવ આદિ વગેરેના દોષો, અશુભો આ કવચ ધારણ કરનાર કે સાંભળનારને લાગી શકતા નથી. તેના દર્શન માત્રથી જ નાશ પામે છે, અગર તો નાસી જાય છે. કવચ ધારણ કરનારને શ્રેષ્ઠ માન, તેજની વૃદ્ધિ, રાજ્ય, ઐશ્વર્ય અને કીર્તિ પ્રાપ્ત થાય છે. જે આ કવચનો પાઠ કર્યા પછી ચંડી પાઠ કરે છે તો તેનો યશ વધે છે. જ્યાં સુધી પર્વત, વન, ઉપવન સહિત પૃથ્વી રહે છે ત્યાં સુધી તેની પુત્ર પૌત્રાદિ સંતાન વંશ કાયમ રહે છે.
મહામાયાની કૃપાથી તે મૃત્યુ બાદ પણ દેવોને દુર્લભ એવું શાશ્વત સ્થાન મેળવે છે. તે શ્રેષ્ઠ રૂપ મેળવીને શિવની સાથે આનંદ કરે છે. ઇતિ શ્રી હરિહર બ્રહ્મા વિરચિત દેવ્યા કવચમ સંપૂર્ણમ. તો મિત્રો, આ હતું આપણું સર્વનું નિત્ય રક્ષણ કરનારું દેવીનું કવચ. આપણે નિત્ય દિવસમાં એકવાર જરૂરથી દેવી કવચનો પાઠ કરવો જોઈએ અથવા સાંભળવો જોઈએ. મહાદેવી સર્વનું રક્ષણ કરે એવી જ મારી પ્રાર્થના છે. જય માતાજી. કોમેન્ટની અંદર જય માતાજી લખવાનું ભૂલશો નહીં.